તો હેલો મિત્રો, કેસો હું આવી ગયો છું આપણા વાડે ના. જોઈ શકો છો આપણી મિત્રો ભેહું. અને મિત્રો એક દુખી ખબર હે કે આપણી વાસળી આજે નથી આવી મિત્રો. હવે આ ગાયાવાળા શું કરે ને એ ખબર નથી મિત્રો. આજે નથી લઈ આવ્યા વાસળી, જોઈ લો. હવે વરીને મારે ક્યાંક ગોતવા જ આવી પડશે કાલ. આજે એને કે જવાનું છે, જવું જ પડશે. એટલે હાંકવા વાસળી આવશે નહીં મિત્રો. કેમ કે હજી બચારી નનકી હે, સમજતી નહીં. અવરે અવરે ક્યાંક રસ્તામાં વરી જાય વાહે, ઘરની કંઈ ખબર હોતી જ નથી. જોઈ લો આ બધી આપણી મિત્રો ભેહું. અને આજે આપણે લઈ આવ્યા છીએ રોટા મિત્રો. તો જોઈ લો આ બે તગારામ કર્યા ભેગા અને હવે આ વાળો ખોલી અને હાથ દેશું. જોઈ લો અડધામાં પડે અને અડધામાં આવે. હવે આ છે વાડો અને હવે વાડો ખોલી અને એકાદીને હાથ દઈ મિત્રો. જોજો મિત્રો કેમ આવે. गाइस, मोर को पता है कि मुझे बुलाएगा तो वो मैंने अभी बुला ही नहीं है तो आगे देखो, उसको सब पता है कि वो मेरे के लिए लेके आया है, कुछ ना कुछ लेके आ जाता है। જોઈ લો મોર આવી ગઈ આપણી. અહીંયા બીજી ઊભી. આ વાડો ખોલ્યો અને આ મોર આવી. જોઈ લો મોર, હાલ હાલ મોર, હાલ મોર હાલ. અહીંયા આ રોટા રોટા રોટા. આ એને મિત્રો વારી આપણે પાછી, કેમ કે આ નથી નાખવા આપણે. આ કેમ કે રોટા હટો. પાય આપણે બીજી ખડેલી આવી ગઈ તો હવે ખાય છે રોટા. આ સાઈડ ખાય આપણી મોર ને આ એને આપણે પૂરી દિવાળામાં. જોઈ લો મિત્રો, આવી ગયા ગાબડી ખડી જોઈ શકો છો. અને આનું નામ છે કુંજ, આનું નામ છે કુંજ અને આ છે મોર. કુંજને મોર અને બેન રોટા નાખી દીધા. જોઈ શકો છો ખાઈ પણ ગઈ છે. હેડા એ તમારા હાટુ હવે લઈ આવશું કાલો. જા અત્યારે જાવ વાળા. હવે તો મિત્રો ખાઈ લીધું હોય.